સ્વામિનારાયણ. prasang છે ઓગણીસો પાસઠનો. અટલાદરામાં શાસ્ત્રીજી મહારાજની શતાબ્દી ઉત્સવની તડામાર તૈયારીઓ ચાલતી હતી. prasang નજીક નજીક આવતો રહ્યો હતો અને સ્વામીશ્રી પણ સૌની સાથે અજબ સ્ફૂર્તિથી સેવા અને શ્રમ કરી રહ્યા હતા. ઉત્સાહનો જાણે ધોધ વહેતો હતો. રાતના બે વાગ્યા હતા. યુવકો આખો દિવસ શ્રમથી થાકીને સૂઈ ગયા હતા. એવામાં મંદિરમાં ગાદલા ભરેલી એક ટ્રક પ્રવેશી અને સ્વામીશ્રી ટ્રક પાસે પહોંચ્યા. ડ્રાઈવર ઉતાવળમાં હતો, એટલે તાત્કાલિક પાછા જવાની વાત કરતો હતો. તે વખતે સ્વામીશ્રી એટલે કે પ્રમુખ સ્વામી સાથે સાધુ સત્યપ્રિયદાસ હતા. એમણે સ્વામીશ્રીને યુવકોને જગાડવાનું કહ્યું. ત્યારે સ્વામીશ્રી કહે, બિચારા આખો દિવસ કામ કરીને થાકી ગયા હશે, એમને ક્યાં ઉઠાડવા? મંદિરમાં બીજું એ વખતે કોઈ જાગતું નહોતું જેમને ગાદલા ઉતારવા બોલાવી શકાય. ઈશ્વરચરણ સ્વામીને મહંત સ્વામી વગેરે જાગતા હતા, પણ સભા મંડપનું સ્ટેજ તૈયાર કરવામાં તેઓ વ્યસ્ત હતા. તેથી સાધુ સત્યપ્રિયદાસ વિચાર કરતા હતા. ત્યાં જ સ્વામીશ્રી કહે કે સત્યપ્રિય, તમે ટ્રક પર ચડી જાઓ, એક એક કરીને ગાદલા મને આપો, હું થપ્પી કરી દઈશ. સત્યપ્રિય સ્વામી કહે, સ્વામી આપ કરશો? ત્યારે બાપા કહે, કેમ મારાથી ન થાય? તમે આપો, હું ગોઠવી દઉં. સ્વામીશ્રી સહજતા અને દ્રઢતાથી બોલ્યા અને સ્વામીશ્રીએ એક ટ્રક ભરીને આવેલા ગાદલાની વ્યવસ્થિત થપ્પી કરીને ગોઠવી. સત્યપ્રિય સ્વામી આપતા જાય અને સ્વામીશ્રી ગોઠવતા જાય. અનેક પ્રસંગે આપણે જોયું છે કે સ્વામીશ્રી માત્ર કહેતા નથી, કરીને બતાવે છે. આચરણ દ્વારા ઉપદેશ આપે છે મારા વાલા સ્વામી. જય સ્વામિનારાયણ.